હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટીંડોળા મરચાંનો લોટવાળો સંભારો. એકને એક સંભારો ખાઈને કંટાળી ગયા હોય ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે ટીંડોળા મરચાંનો બેસનનો ઉપયોગ કરી અને આપણે સંભારો બનાવવાના છીએ. એટલો ટેસ્ટી આ સંભારો બને છે કે ક્યારેક શાક ખાવાની ઈચ્છા ના હોય તો તમે આ સંભારો બનાવી અને ખાઈ શકો છો. તો ચાલો જોઈ લઈએ અને કેવી રીતે બનાવવો. ટીંડોળાનો લોટવાળો સંભારો બનાવવા માટે અહીંયા આપણે દોઢસો ગ્રામ ટીંડોળાને લઈ અને સારી રીતના ધોઈ લીધા છે. આ જ ટીંડોળાને આપણે લાંબી લાંબી ચિપ્સમાં કટ કરી લેવાના છે. અહીંયા ઉપર નીચેનો ભાગ દૂર કરી અને લાંબી લાંબી ચિપ્સમાં આપણે આ જ રીતે કટ કરી લેવાના છે ટીંડોળાને. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સાદો ટીંડોળાનો સંભારાનો વિડીયો તો મૂકેલો જ છે, પણ અહીંયા આપણે આજે બનાવશું લોટવાળો ટીંડોળાનો સંભારો. જે એકને એક સંભારો ખાઈને કંટાળી ગયા હોય તો આ એકદમ યુનિક અને એવી સરસ મજા આવશે ખાવાની કે તમને એકેય પણ શાકની પણ જરૂર નહીં પડે એવું થશે, કારણ કે આમાં ચણાનો લોટ આવવાનો છે. એટલે આ જ રીતે આપણે બધા જ ટીંડોળાને કટ કરી લઈએ. અહીંયા આપણે ટીંડોળાને કટ કરી લીધા છે અને સાથે બે નંગ લીલા મરચાં લઈ અને તેને પણ તે જ રીતે લાંબી લાંબી ચિપ્સમાં કટ કરી લીધા છે. સંભારામાં બેસન એડ કરવા માટે અહીંયા આપણે બેસનને થોડો થોડો રોસ્ટ કરી લેશું, વધારે પડતો નહીં કરીએ. એકદમ થોડી થોડી સ્મેલ આવે ત્યાં સુધી જ આપણે રોસ્ટ કરી લેશું, જેથી કરીને સંભારામાં બેસનનો કાચો ટેસ્ટ ના લાગે. અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલો આપણે બેસન છે અને આપણે તેને રોસ્ટ કરી લેશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું. અહીંયા આપણો બેસન રોસ્ટ થઈ ગયો છે. હવે આપણે સંભારો વઘારવાની તૈયારી કરીએ. એક પેન લઈને એમાં બે ટેબલ સ્પૂન સિંગ તેલ લઈ લેશું. તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખશું, કારણ કે આપણે બેસન લેવાનો છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં લઈ લેવાની છે રાઈ. હાફ ટી સ્પૂન રાઈ લેશું. રાઈને એકદમ સારી રીતે ફૂટી જવા દેવાની. જો રાઈ કાચી હોય તો સંભારાનો ટેસ્ટ સારો નહીં આવે, એટલે એકદમ સરસથી રાઈ થઈ જાય પછી જ આપણે ટીંડોળા એડ કરવાના છે. અહીંયા આપણી રાઈ એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે ટીંડોળા અને મરચાંને એડ કરી દેશું. તેમાં જ આપણે લઈ લેશું હાફ ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ અનુસાર નમક લઈ લેશું. થોડીક વાર ઢાંકણ ઢાંકી અને આમને એમ જ તેને થવા દેશું. બેથી ત્રણ જ મિનિટમાં આપણે જોશું તો આપણા ટીંડોળા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ. તેમાં જ આપણે પાણી એડ કરીશું.
અહીંયા આપણે અડધો કપ જેટલું પાણી એડ કરેલું છે, તેને પાણીને પણ ઉકળવા દેશું. પાણી ઉકળી જાય એટલે આપણે તેમાં લઈ લેવાનો છે બેસન. આ જ રીતે બેસન લઈ અને થોડીક વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી કરીને તે એકદમ સરસ અંદરથી ચડી જાય. બેથી ત્રણ જ મિનિટમાં ફરી પાછું આપણે જોશું તો આપણો બેસન એકદમ સરસ અંદર મિક્સ થઈ ગયો છે, ચડી ગયો છે. તે જ દરમિયાન આપણે બધું સરસથી મિક્સ કરી દેવાનું છે. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે આપણું બેસન પણ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે, અંદર પાણીનો ભાગ પણ નથી અને એકદમ સરસ શાકની ગરજ સારે તેવો આપણો ટીંડોળાનો સંભારો તૈયાર છે. ઘણી વખત શું થાય, સાદો ને સાદો સંભારો ખાઈને એકને એક સંભારો ખાઈને કંટાળી ગયા હોય તો આ નવો જ સંભારો તમે ચોક્કસ ટ્રાય કરજો અને તમારા રિવ્યૂ ચોક્કસ મારી સાથે શેર કરજો. અહીંયા આપણો સંભારો એકદમ મસ્ત તૈયાર છે, સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે લોટવાળો ટીંડોળા મરચાંનો સંભારો. આ સંભારો તમે ક્યારેય બનાવ્યો છે કે નહીં? જો બનાવતા હોય તો કેવી રીતે બનાવો છો? તમારા રિવ્યૂ ચોક્કસ મારી સાથે શેર કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.